મુન્દરાની પીટીસી કોલેજમાં દીક્ષાંત સમારોહ યોજાયો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ મુન્દ્રાની શેઠ શ્રી લખમશીભાઈ નપુ પ્રાથમિક અધ્યાપન મંદિર પીટીસી કોલેજમાં દ્વિતીય વર્ષ બેચે બે હજાર પચીસમાં અભ્યાસ કરતા તાલીમાર્થિનીનો દીક્ષાત સાથે વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવેલ આ અવસરે શેઠ આરદી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ડાયાલા લાહિર માનદ મંત્રી કિશોરસિંહ પરમાર ખજાનચી પ્રકાશ પાટીદાર સદસ્ય પ્રકાશ ઠક્કર હે આહિર તથા અશોક વ્યાસ કેશુભાઈ મોરસાણીયા ઉપસ્થિત રહ્યા હતા પીટીસી કોલેજ પરિવાર દ્વારા આરદી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કર્યું હતું પ્રમુખ શ્રી ડાયાલા આહિર અને મંત્રી શ્રી કિશોરસિંહ પરમાર તથા ભૂપેન્દ્ર મહેતાએ ભાવિ શિક્ષિકાને ઉજ્જવળ ભાવિની શુભેચ્છાઓ સાથે સમાજમાં પોતાનું નામ ઉજાગર કરવા પર ભાર મૂકેલ કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોના વરદ હસ્તે કરવામાં આવેલ કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવતે મહેમાનોનો આવકાર સાથે પરિચય કરાવેલ અને તાલીમાર્થીને શુભેચ્છા પાઠવી હતી આ પ્રસંગે તાલીમાર્થીએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરતા ગરબો નૃત્ય નાયિકા રજૂ કરેલ કાર્યક્રમનું સંચાલન આયુષીબા જાડેજા અને આરચીબેન ઠક્કરે કરેલ કાર્યક્રમને સફળ બનાવવા રીટા બેન તબિયાડ અને રફીક સુમરાએ જહેમત ઉઠાવી હતી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ઇલેવન ગુજરાત મુન્દ્રા કચ્છ real freshness carbonated kind of, yash soft drinks